આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, વટવા વોર્ડ, વટવા વિધાનસભા ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ. વટવા, અમદાવાદ. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વટવા વિધાનસભા વિસ્તારના વટવા વોર્ડમાં નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, સમાજસેવકો, ઉદ્યોગકારો અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી. કાર્યક્રમમાં વક્તાઓએ આત્મનિર્ભર ભારતના લક્ષ્યોને સાકાર કરવા માટે સ્થાનિક સ્તરે ઉદ્યોગ, રોજગાર અને સ્વાવલંબન વધારવાના માર્ગોની ચર્ચા કરી. સાથે જ નૂતન વર્ષના શુભ અવસર પર સૌએ સમાજમાં એકતા, વિકાસ અને સહયોગનો સંકલ્પ કર્યો. આ પ્રસંગે મહિલાઓ અને યુવાનોને આત્મનિર્ભર બનવા માટે પ્રોત્સાહન અપાયું અને સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી. કાર્યક્રમના અંતે સૌએ નૂતન વર્ષની શુભકામનાઓ આપી અને રાષ્ટ્રના વિકાસ માટે એકસાથે કાર્ય કરવાની પ્રતિજ્ઞા લીધી.
છું કે
ભારત માતાની સેવા અને સન્માન માટે હું સંકલ્પ લઉં છું કે
મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ
મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ
ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ.
ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ.
આયાતી વસ્તુઓના જગ્યાએ સ્વદેશી અપનાવીશ.
આયાતી વસ્તુઓની જગ્યાએ સ્વદેશી અપનાવીશ.
ઘર અને સમાજમાં ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપીશ.
ઘર અને સમાજમાં ભારતીય ઉત્પાદકોને પ્રાથમિકતા આપીશ.
ખેડૂત તથા કારીગરોને સમર્થન આપીને
ખેડૂત તથા કારીગરોને સમર્થન આપીને
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા પ્રેરિત કરી નવી પેઢી સુધી સ્વદેશીનું મહત્વ પહોંચાડીશ.
પારિવારિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહી સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ હોય તેવી વસ્તુનો ઉપયોગ કરીશ. દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ભારત માતા કી.
ગ્રહણ કરી લઈશું. હવે કાર્યક્રમને આગળ વધારતા આપણી વચ્ચે અત્યારે આ કાર્યક્રમમાં વટવા વોર્ડના સાહેબ, અમારા જૂના અમારા માર્ગદર્શક, સૌ આગેવાન, કિસાન મોરચાના ખેડૂત છે. પાર્ટીનો જ્યારથી ઉદય થયો ત્યારથી એમના પિતાશ્રી અને એ ભાજપ જોડે જોડાયેલા છે. હું સુનિલભાઈ ભરવાડ તેમજ ઇલેશભાઈ પટેલને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવી સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય, ચાલ અમરેવાડી વિસ્તારના શહેર કારોબારી સભ્ય બક્ષીપંચ મોરચાના અને ગિરીશભાઈ મકવાણા અનુસૂચિત મોરચાના શહેર કારોબારી સભ્ય, એવા રીટાબેન પટેલ ઉપાધ્યક્ષ, બીજલબેન પટેલ ઉપાધ્યક્ષ, પારુલબેન ડામોર મંત્રી તેઓ અને રજનીબેન મહામંત્રી, ચારેય આવી અને આપણા નગરસેવક એવા સરોજબેન સોનીનું સ્વાગત કરશે. સ્વાગત થયું તેની સાથે હું શાબ્દિક સ્વાગતમાં વટવા વોર્ડના પૂર્વ દરેક હોદ્દામાં જેમની ગણના થતી હતી એવા નગરસેવક, મહામંત્રી, સખેદ મંડળના મહામંત્રી અને મારા સૌના માર્ગદર્શક એવા શ્રી ગિરીશભાઈ પંડ્યા કાકા સાથે ભારતીય જનતા પાર્ટી.
મારા માસીનો દીકરો ફલાણી પાર્ટીથી ઊભો છે એટલે મારે ત્યાં જવું પડે, મારા સમાજનો ફલાણો ભાઈ બહેન ઊભો છે એટલે મારે જવું પડે. આવું બધું થશે. આ બધા તો બોલવા વાળા છે. કરી બતાવ્યું છે ભાજપે, જે વર્ષોથી 500 વર્ષથી વધુના પ્રશ્નો, શ્રીરામ મંદિર, 370ની કલમ, આ બધા અત્યારે ઠંડા પડતા જાય છે. પણ એક વખત વિચારજો કે જ્યારે આના માટે લોકો પોતાની પ્રાણ બલિદાન આપી દેતા હતા, એવા મુદ્દાઓ એક પણ લોહીનું ટીપું પડ્યા વગર આપણી ભાજપની સરકાર, મોદી સરકાર, અમિતભાઈ એવી રીતે પૂરા કર્યા છે. અને 2047 ઘણા બધાને દુખશે.